પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામે ભારજ નદી પરનું ડાયવર્ઝન ધોવાઈ જતા રેલવે બ્રિજ પરથી લોકો જીવના જોખમે ચાલતા નજરે પડ્યા હતા. ખાસ કરીને જે પ્રકારે કહી શકાય છે કે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામે ભારજ નદી પરનો જે પુલ તૂટી ગયાના કારણે તંત્ર દ્વારા છે તે સિહોદ પાસે એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું ભારજ નદીમાં અને પાણી છોડવાના કારણે આ જે ડાયવર્ઝન છે તે ક્ષતિગ્રસ્ત થયું છે અને જેના કારણે સ્થાનિક જે રહીશો છે જીવના જોખમે છે તે પુલ પરથી પસાર કરતા નજરે પડ્યા હતા. જે પ્રકાર તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે મજબૂરી છે તેઓને નજીકના ગામમાં જવા માટે લોકોને છે તે જીવના જોખમ ખેડી અને તે છે તે રસ્તો પસાર કરતા નજરે પડ્યા છે. પણ રેલવે બ્રિજ ઉપરથી અને થોડીક જ વારમાં છે તે ટ્રેન આવી જાય છે, લોકો છે તે સાઈડમાં ઊભા પણ રહ્યા છે તે નજરે દેખાઈ રહ્યું છે.